નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો ખાસ કરી અને જે અત્યારે તરબૂચનું વાવેતર કરે છે અને જે ઘણા બધા ખેડૂત મિત્રોએ કર્યું છે, તો હવે ખાસ કરીને આપણે ગયા વખતે ખૂબ સારો એવો અનુભવ થયો છે એક દવાનું, એના વિશે માહિતી આપી છે. દવાને તો સાઈડમાં રાખો, પણ જે ખેડૂત મિત્રોએ અનુભવ કર્યા અને એમને રિઝલ્ટો મળ્યા છે અને એમ કહીએ કે 3-3 4-4 લાખના જે વધારે જમીનમાં વાવતા હોય કે તરબૂચ, તો 3-3 4-4 લાખના બીજ લીધા છે, એને પણ ઉગાવવા નથી આવ્યા. પણ જે આ દવા વિશે આપણે માહિતી આપવી છે એને તમને આગળ હું તમને વિડીયો બતાવીશ ગયા વખતનો જે આપણે રિઝલ્ટ મળ્યા છે કે તરબૂચની અંદર ઉગાવવામાં બેસ્ટ, તો એ પણ વિડીયો આગળ બતાવીશ, એટલે વિડીયો મિત્રો આખો જોજો. ખાસ કરીને મિત્રો, આપણે જે વાત કરવી છે એગ્રીવેલ રિસર્ચ બાયોટેકનું રૂટવેલ આવે છે. આ રૂટવેલ તમે કોઈ પણ પાક હોય એના પટ બીજ માવજત તરીકે ઉપયોગ કરી શકો છો. અમે ગયા વખતે શિયાળાની અંદર જે આપણે એમ કહીએ છીએ કે આ જ ટાઈમથી તરબૂચ વાવ્યા હતા, તો ઘણા બધા જે એગ્રાવાળા હશે એને ખબર હશે કે ઠંડીમાં તરબૂચ નથી ઉગતા, એટલે ઠંડીમાં અમે અખતરો કરવા જે રિઝલ્ટ લેવા માટે ટ્રાય કરી, તરબૂચને ઠંડીમાં વાવ્યા તો અમારે 18 દિવસે તરબૂચ ઉગ્યા, પણ એમ કહીએ કે 100%, આમ તો 95% કોઈ પણ ખેડૂત મિત્રોને ખબર હશે કે 95% ઉગી જાય એટલે બેસ્ટ કહેવાય, પણ આપણે એમ કહીએ તો 98% તો ફાઇનલ તરબૂચ ઉગ્યા. હવે તમને હું આગળ વિડીયો બતાવીશ કે જેથી કરીને તમને પણ રિઝલ્ટની માહિતી મળે, એટલે તમે પહેલાં વિડીયો જોઈ લ્યો, પછી આપણે આગળ વાત કરીએ કે આ દવા ક્યાંથી લેવાની અને કેટલામાં પડશે.
મિત્રો, આજે તમે અમને એક ફોન દ્વારા ફેસબુકના માધ્યમથી અહીં બોલાવ્યા 23/1/2025ના રોજ, અને ખાસ તમે બધા બે ખેડૂત મિત્રો આડોશી પાડોશી ભેગા થયા છો. અને ભાઈ આપણે હર્ષદભાઈ, આ ગામને આ વિસ્તાર કયો છે ભાઈ?
આ સિંહણ ગામ છે, ખંભાળિયા તાલુકા, દેવભૂમિ દ્વારકા જિલ્લો.
બરાબર.
અને હવે આપણે જે આ ખેડૂત મિત્ર છે, આપણો મિત્ર છે, અને આપણે તો રૂટવેલનો ઉપયોગ કર્યો, પણ આ ભાઈ છે એને ખાસ ભલામણ કરી કે એની અત્યારે તમે ફિલ્ડમાં જોઈ શકો છો કે તરબૂચ છે વાવેલા, અને તરબૂચ વાવ્યા એની અંદર આપણે આનું પટ મરાવ્યું, રૂટવેલનો પટ માર્યો, એના હિસાબે 5-7 દિવસ લગી વહેલા ઉગી ગયા અને ખૂબ સારો ઉગાવો થયો છે.
હા હા, પછી બીજા,
અને બીજા જે ખેડૂત મિત્ર છે એ પણ જાણીતા છે દ્વારકા જિલ્લાના જ, અને એની પટ માર્યો નહોતો કે એની ઉપયોગ આ દવાનો નથી કર્યો, એની 90,000નું બી હતું એ ફેલ ગયું છે, ઉગાવો ઓછો થયો છે.
હા બરાબર.
પણ જ્યારે આ રૂટવેલનો ઉપયોગ કર્યો તો આપણે સામાન્ય ખાવા પૂરતો જ આનો ઉપયોગ વાવવા તરબૂચ, તો એમાં ઉપયોગ કર્યો તો પણ એનો ઉગાવો તમે જોઈ શકો છો ફિલ્ડની અંદર.
તમે આ પ્રત્યક્ષ અનુભવ કર્યો ભાઈ?
આ રૂટવેલ અમને પહેલી વાર આ અમારી લાઈફમાં મળેલ છે આ માધ્યમથી, મામાના માધ્યમથી.
બરાબર.
તો અમે આ તરબૂચમાં ઉપયોગ કર્યો તો અમને રિઝલ્ટ સારું મળ્યું. પછી અમે કાબુલી ચણા આવે એમાં અમે એને આપણે બાસાલીન પાઈ એવી રીતે દ્રાવણ કરીને એને પીવડાવ્યું, તો એનું રિઝલ્ટ સારું આવ્યું.
પીવડાવ્યું, બરાબર. તો આવા
બધા વાપરો. અને આ ઓર્ગોનિક પર આધારિત છે અને બધાને ઉપયોગી છે અને ઘણી દવાઓ પણ આપણે બચાવશે અને ખેડૂતને એક લાભદાયક રહે.
ઓકે, સરસ, ધન્યવાદ. અને તમે દરેક અલગ અલગ પાકમાં જે વાપર્યું અને નથી વાપર્યું ઈ અને તમે વાપર્યું છે એ પાકમાં પ્રત્યેક જોઈ શકાય નરી કે એવા રિઝલ્ટો તમે આમ ખેડૂતને વાત કરી શકો છો?
હા હા, એ જોઈ શકાય. હા, એ છે ને, અમારે એક વાડી અમે નથી નાખ્યું.
હા,
અમે અત્યારે ખાલી આ તો ઉપયોગ પૂરતું ને એક આપણે નવી ટ્રાય પૂરતું કર્યું છે.
બરાબર
તો આ તમારે જોવું તો એનું ઘણું રિઝલ્ટ અત્યારે આમ જોવા જાય તો 35થી 36%નો ડિફરન્સ ફ્લાવરિંગમાં છે.
બરાબર.
તો આ ખરેખર આપણે એક ઘણું ફાયદાકારક છે. તો
ઓકે, આપણે આ કયા વિસ્તારની આપણે વાત કરી છે?
આપણે આ ગામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, કાકાભાઈ સેવણ, ખંભાળિયા તાલુકાથી 8-10 કિલોમીટર બાજુમાં ગામ આવેલું છે અને અહીંયાથી આ છંટકાવ કરેલ છે અહીંયા.
બરાબર, ઓકે, ધન્યવાદ તમને. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમને રિઝલ્ટ મળી છે, તમને સંતોષ થયો અને પહોંચ્યા ને એનો અમને આનંદ છે.
તો મિત્રો, તમે આ રિઝલ્ટ તો જોઈ લીધું. હવે તમને ખાસ આના વિશે માહિતી આપું છું કે એક આપણે ગયા વખતે આનો જે ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો હતો અને જે ખેડૂત મિત્રોએ નહોતો કર્યો એનું આમ કહીએ તો દાખલો આપું છું. આપણે રિઝલ્ટ જોયું અને જે દાખલો છે એ પણ જોયો. હવે દાખલો ખાસ એ છે, એક જ કંપનીનું બી હતું આજે આગળ વિડીયોમાં જોયું એ, અને જે બીજા ભાઈ વાવ્યું હતું એ પણ એક જ કંપનીનું. પણ જ્યારે આ બીનો પટ મારવામાં ઉપયોગ કર્યો છે જે ખેડૂત ભાઈએ, એને માત્ર એક જ કોથળી આવે છે બીની, એ વાવી હતી. અને જ્યારે સામેવાળો બીજો વ્યક્તિ છે એની 2.5થી 3 લાખનું બીજ વાવ્યું હતું, જેને ઓછામાં ઓછું 25થી 30 વીઘાનું તરબૂચનું વાવેતર કર્યું. હવે જમીન સેમ, વાતાવરણ સેમ, પણ આ રૂટવેલનો પટ નહોતો માર્યો એટલે એને બીજ સંપૂર્ણ પૂરા થઈ ગયા, અંકુરિત ના થયા. એટલે એને રૂટવેલનો જે આ ભાઈ પટ આપ્યો હતો એના કમ્પ્લેટ ઉગા મોડા 22 દિવસ સુધી ઉગાવો હતો, અને ઓલા ભાઈએ 30 દિવસ સુધી વાટ જોઈ તરબૂચ ઉગ્યા નહીં, એટલે એને ઓછામાં ઓછી 2.5થી 3 લાખનો ખર્ચ આવ્યો. અને જે આમ કહીએ તો લેટ થઈ ગયું હોય એ પણ અલગ છે અને મહેનત પડી હોય એ પણ અલગ છે. સસ્તું અને સારું જે આ રૂટવેલ છે એ છે. અને આ ભાઈએ જે તમને કીધું કે આપણે વિડીયોમાં જોયું, એ ભાઈએ આનો ઉપયોગ આપણે કરાવ્યો જે તરબૂચની અંદર બાજુમાં છે, એટલે મેં તમે અનુભવ કરો, અમને પણ અનુભવ થાય રિઝલ્ટ તરબૂચનું. એટલે એ ભાઈને પણ રિઝલ્ટ આવ્યું ગયા વખતેનું જે વિડીયો તમે જોયું એ આગળ કીધું કે ગયા વખતેનો હતો અને ખૂબ સારા રિઝલ્ટો આવ્યો. તો આ વખતે કોઈ પણ તરબૂચ વાવવા હોય તો આનો ઉપયોગ કરજો. માત્ર 180 રૂપિયાનું 250 ગ્રામ આવે છે, 720 રૂપિયાનું કિલો આવે છે. અને કોઈ પણ ખેડૂત મિત્રોને જોતું હોય તો જે આ વિડીયોમાં આગળથી નંબર આપેલા છે, 2 નંબર, એમાં તમે કોલ કરીને વધુ માહિતી પૂછી શકો છો. અને ખૂબ સારા એવા આના રિઝલ્ટો છે.
અને મિત્રો, જેમ બને એમ આ વિડીયોને શેર કરો કે જેથી કરીને તમામ ખેડૂત મિત્રો તરબૂચનું વાવેતર કરતા હોય તો એને આ માહિતી મળી જાય. અને મિત્રો, કોઈ પણ તમારો બીજો પ્રશ્ન હોય ખેતીને લગતો, તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમને વધુ માહિતી મળી જશે, એટલે ગ્રુપમાં જોડાઈ જાઓ. અને ખાસ કરી અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.